નમસ્કાર મિત્રો, વાત કરીશું જુલાઈ બે હજાર ચોવીસના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસનો આ આવનારો જુલાઈ મહિનો તમારા માટે કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે એ બધું જ તમને જણાવીશું. સર્વપ્રથમ જોઈ લઈએ ગ્રહોનું ગોચર. તો મિત્રો, સૂર્ય સોળ જુલાઈથી કર્ક રાશિમાં ગોચર કરશે તો સાત જુલાઈથી શુક્ર પણ કર્ક રાશિમાં પ્રવેશ કરશે. આ મહિને બુધ ઓગણીસ જુલાઈથી સિંહ રાશિમાં ગોચર કરવાના છે તો મંગળ બાર જુલાઈથી વૃષભ રાશિમાં ગોચર શરૂ કરી દેશે. આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય આ બધાની દ્રષ્ટિએ તમને જુલાઈ બે હજાર ચોવીસમાં વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર કેવા ફળ મળવાના છે, આવો જાણીએ આ વિડીયોમાં. અંત સુધી અમારી સાથે આ વિડીયોમાં અમારી સાથે જ રહેજો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, એટલે કે તુલા રાશિના જાતકોની. તો જુલાઈ માસના ગ્રહગોચર અનુસાર તુલા રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો મધ્યમ રૂપથી લાભદાયક રહી શકે છે. તુલા રાશિના સ્વામી શુક્ર મહારાજ મહિનાની શરૂઆતમાં તમારા નવમા ભાવમાં વિરાજમાન થશે અને તમને મજબૂત સ્થિતિઓનું પરિણામ આપશે. અગિયારમાં સૂર્ય તેમની ઉપસ્થિતિ રહેશે, જેના કારણે તમે સારી આર્થિક સ્થિતિ મેળવી શકો છો. તમારી મહત્વપૂર્ણ યોજનાઓને આગળ વધારવામાં તમને આ મહિને સફળતા મળશે. જુલાઈ માસનું ગ્રહ ગોચર કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો શું સૂચવે છે? તો કારકિર્દીના દૃષ્ટિકોણથી આ મહિનો સાનુકૂળ રહેવાની સંભાવના છે. નવમા ભાવના સ્વામી બુધ મહિનાની શરૂઆતમાં તમારા દસમા ભાવમાં વિરાજશે, જેના કારણે તમને કાર્યસ્થળમાં રાજયોગનું પરિણામ મળશે અને તમારી સ્થિતિ સાનુકૂળ બની શકે છે. તેથી આ સમયે તમને કાર્યસ્થળમાં સ્થાપિત થવાનો વ્યવસ્થિત મોકો મળશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. તો વૃશ્ચિક રાશિના જાતકો, જુલાઈ માસનું ગ્રહગોચર સૂચવે છે કે આ મહિને તમને મિશ્ર પરિણામ મળશે. જ્યાં સુધી તમારી કારકિર્દીની વાત કરવામાં આવે તો મહિનાની શરૂઆતમાં દસમા ઘરના સ્વામી શુક્ર આઠમા ભાવમાં વિરાજમાન રહેશે, જેના કારણે નોકરીમાં ઉતાર ચઢાવની સ્થિતિઓ આવી શકે છે. કોઈ તમારી વિરુદ્ધ આ મહિને ષડયંત્ર રચી શકે છે, જેના કારણે તમે પરેશાન થઈ શકો છો. તેથી તમારે સાવચેત રહેવાની જરૂરત છે. કોઈ તમારો અયોગ્ય ફાયદો ઉઠાવી શકે છે, પરંતુ છઠ્ઠા ભાવમાં મંગળ હોવાને કારણે આ પરિસ્થિતિઓમાંથી બહાર નીકળવું તમારા માટે સરળ રહેશે.
વેપાર કરતા લોકો માટે આ મહિનો અનુકૂળ રહેશે. તમને તમારી અપેક્ષાઓ કરતાં વધુ સફળતા મળશે. તમારા સારા અનુભવી ભાગીદારોમાંથી એક તમારી સાથે ખભેથી ખભો મિલાવી અને કામ કરશે, જેના કારણે તમે તમારા વ્યવસાયમાં સારી પ્રગતિ જોઈ શકશો. જુલાઈ માસના ગ્રહ ગોચર અને રાશિફળ અનુસાર કરિયરની દૃષ્ટિએ આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. દસમા ઘરના સ્વામી સૂર્ય ભગવાન મહિનાની શરૂઆતમાં આઠમા ભાવમાં શુક્રની સાથે વિરાજમાન રહેશે, જેના કારણે આ સ્થિતિ નોકરીમાં ઉતાર ચઢાવ બતાવે છે. તમારી વિરુદ્ધ કોઈ પગલું ભરવામાં આવી શકે છે, જેના કારણે તમારે તમારા પદ પરથી રાજીનામું આપવું પણ પડી શકે છે. એક સમયે એક પગલું ખૂબ જ કાળજીપૂર્વક આગળ વધજો. અને શું તમે ક્યારેય કોઈ ખોટું કામ કર્યું છે જે પ્રકાશમાં આવે તો તમને મુશ્કેલી ઊભી કરી શકે છે? ભગવાનને પ્રાર્થના કરો કે તે સામે ન આવે, કારણ કે આ સમયમાં તે બધાની સામે આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તો તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, જુલાઈ બે હજાર ચોવીસનું ગ્રહગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.